હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ, ગામ લોયા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. જે પંચાયતની અંદર ગ્રાન્ટ આવે છે તે નાના વર્ગો અથવા મોટા વર્ગોના કામ આવે અને ગામનો વિકાસ થાય, જેથી કરીને પ્લોટ હોય, ગટર હોય, લાઇટ હોય અથવા સ્મશાન હોય અથવા બ્લોક રસ્તા હોય, જે તે વખતે કામ કરવાનું થાય તે રીતે કામની અંદર આવે. તો આજે જે મેં 5-10 વ્યક્તિને બોલાવેલા હતા તેની બાબત એક જ છે કે જે ગામની અંદર વિકાસનો માર્ગ મળે અને લોકોને વિકાસ સુધી ઘર સુધી પહોંચે, જેથી પાણી પીવાનું હોય, સ્નાનઘાટ હોય અથવા આંગણવાડી હોય જેવા મુદ્દાના પ્રશ્ન લઈને આજે મેં એક લોકોને બોલાવેલા હતા. એ મુદ્દાને બાબતથી યુટ્યુબની અંદર મૂકેલા છે. તો આપને પણ નમ્ર વિનંતી કે જે મારું યુટ્યુબ તથા વિડીયો અથવા જે દલિત, અનુસૂચિત જાતિ, વાલ્મીકી તથા દલિત અને આદિવાસી સમાજ તથા અન્ય જ્ઞાતિઓ જે જોતા હોય તે લોકોને સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આગળ વધારજો, એવી જ મારી અપેક્ષા. કારણ કે મારું આ વિડીયો સમાજને જાગૃત કરવા માટે અને સમાજને વિકાસના માર્ગ ઉપર દોડાવવા માટેનો વિડીયો છે. એટલે સમાજને 100% રિઝલ્ટ મળે અને સમાજ શિક્ષણ પ્રત્યે લાગણી મળે અને લોકો આવનારા દિવસોમાં જે લોકો શિક્ષણ પ્રત્યે લાગણી રાખી અને બાળકોને 100% ભણાવી શકે અને ગુલામમાંથી આઝાદ બનાવી શકે અને આવનારી પેઢીઓ પણ 100% રિઝલ્ટથી રહી શકે. જય ભીમ, જય નમો બુદ્ધાય.